પયગંબર મુહમ્મદ અલૈહિસ્સલામ વિશ્વના એક એવા મહાન વ્યક્તિ છે કે જેમણે 23 વર્ષના ટૂંકા ગાળામાં વિશ્વના ભ્રષ્ટ રાષ્ટ્રોને સાચા માર્ગ પર લાવ્યા અને તેમને ઉચ્ચ નૈતિકતા, સત્ય, વિશ્વાસપાત્રતા જેવા ગુણોથી સંપન્ન કર્યા. ભાઈચારો અને શુદ્ધતા આ ક્રાંતિએ માણસને સાચા અર્થમાં માનવ બનાવ્યો. આપનો જન્મ આશીર્વાદ છે અને આપના જન્મદિવસની ઉજવણીને ઈદે મિલાદુન્નબી કહેવામાં આવે છે. લોકોને સાચો રસ્તો બતાવ્યો અને ભ્રષ્ટ લોકોને સુધારવાના માર્ગે દોર્યા. આપના ઉપદેશોએ સ્ત્રીઓને ગૌરવ અને સન્માન આપ્યું, બાળકીઓના જીવતી દફનાવી દેનારાઓ પ્રત્યે કરુણા અને માતા પિતાની સેવાનું મહત્વતા દર્શાવી. ઇસ્લામ ધર્મના અંતિમ પયગંબર મુહમ્મદ મુસ્તફાના 1500માં જન્મદિવસ જશ્ને ઈદે મિલાદ નિમિત્તે ભાવનગર કસ્બા અંજુમને ઇસ્લામ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં દાવતે ઇસ્લામી ઇન્ડિયા સંસ્થાએ પણ હિસ્સો લીધો. દાવતે ઇસ્લામીના જમ્મેદારો અને મદ્રેસાના ઉસ્તાદ તથા વિદ્યાર્થીઓએ જુલુસ દ્વારા લોકોને શરાબ મુક્તિ, ડ્રગ્સ, તમામ પ્રકારની નશાખોરી, બુરી સોહબત, મા બાપના અદબના વિશે હાથમાં કાર્ડ પકડીને સંદેશ આપવામાં આવ્યો. આ જુલુસ ભાવનગર શહેરના જુદા જુદા વિસ્તારમાં સરકાર કી આમદ મરહબાના નારા સાથે વિશાળ મેદની સાથે બાપુની વાડીથી અલકા ટોકી, સંઘેડિયા બજાર, શેલારસા ચોક, આંબા ચોક, બોરા બજાર, બાયટન લાઇબ્રેરી અને હાલુરિયા ચોકમાં કાઢવામાં આવી અને દેશમાં ભાઈચારો, શાંતિ અને સલામતી, સમૃદ્ધિ માટે દુઆ કરી હતી. દાવતે ઇસ્લામી સંસ્થાના જિમ્મેદાર સલીમભાઈ ડેરૈયા, અલ્તાફભાઈ વડગામા, મૌલાના જાફર મદની અને આમિર મદની દ્વારા કસ્બા અંજુમ ઇસ્લામને સર્ટિફિકેટ આપીને, શાલ ઓઢાડીને સફળ આયોજન બદલ સન્માનિત કરીને શુક્રિયા કહેવામાં આવ્યું હતું.
वो लोग शामिल हुए थे और जुलूस के अंदर बहुत ही अच्छा उस लोगों ने बच्चों के साथ जो ईद मिलाद का नात शरीफ वगैरह जो पढ़ा है वो बहुत ही खूबसूरत था। और आज उन लोगों को भी अंदर शामिल होने के बाद हमको कस्बा अंजुमन इस्लाम के ऑफिस पे आए हैं और साल पहना कर हमारा भी उसने सम्मान किया है, हमको एक सर्टिफिकेट भी दिया है और सिरातुल ये सर्टिफिकेट है और ये सिरात रसूल अरबी किताब है वो भी दिया है। और ये हमारे हनीफ भाई हैं, उनको भी गिफ्ट दिया है किताब का, कालू भाई को भी दिया है। और आज हम दावत इस्लामी को जो भी हमारी ज़रूरत पड़े, कहीं भी ज़रूरत पड़े, हम उसके लिए तैयार हैं। कोई भी हो काम तो हमको याद करें। अस्सलाम वालेकुम।